કેન્દ્ર સરકાર દ્વારા તારીખ 21 નવેમ્બર 2025એ ચાર લેબર કોડને ભારતમાં અમલમાં મૂકવામાં આવ્યો. દેશના કામદારોના હિતમાં 44 કાયદા હતા, તેમાંથી 29 કાયદાઓને ખતમ કરવામાં આવ્યા અને ચાર લેબર કોડનો અમલ કરવામાં આવ્યો. આ ચાર લેબર કોડમાં કાયમી નોકરીના અવધારણાને ખતમ કરીને કોન્ટ્રાક્ટ પ્રથા તેમજ ફિક્સ ટર્મ એમ્પ્લોયમેન્ટની વાત કરી હતી, એટલે કે કાયમી નોકરી પર રહેશે નહીં. આ કાયદાઓ વિરુદ્ધ આજ રોજ સંયુક્ત કામદાર સમિતિ દ્વારા ગાંધીનગર ગૃહ ખાતે ધરણા કરવામાં આવ્યા હતા તેમજ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. બપોરે 3 વાગે કામદારો દ્વારા જિલ્લા કલેક્ટર કચેરીએ જઈ વડાપ્રધાનને પત્ર લખવામાં આવનારા હોવાનું પણ કામદારો દ્વારા જણાવવામાં આવ્યું હતું.
એકચ્યુઅલી 21 તારીખના રોજ સડનલી ગવર્મેન્ટે એક ચાર લેબર કોડને લાગુ કરવાનો આદેશ જારી કરી દીધો, કોઈ પણ સેન્ટ્રલ ટ્રેડ યુનિયનના લીડરો સાથે ડિસ્કશન કર્યા વગર. અને આની બહુ સારી સારી જે ઇફેક્ટ છે, સાઈડ ઇફેક્ટ, જે બહુ સારી સારી ઇફેક્ટ છે, એની પબ્લિસિટી શરૂ કરી દીધી. Actually totally anti labour code છે. એના માટે કોઈ જાગૃતિ લાગવા માટે કે એના માટે કોઈ સ્ટેપ ગવર્મેન્ટે લીધા નથી. જેમ કે ગવર્મેન્ટ એમ કહે છે કે એક વર્ષની અંદર, એક વર્ષ થશે તો એમને ગ્રેજ્યુટી મળશે, પણ સાથે સાથે 11 મહિનાના કોન્ટ્રાક્ટ પર લોકોને રાખવાના નિયમો જાહેર કર્યા. હવે એક વર્ષ થશે જ નહીં તો એમને કઈ રીતે, એક વર્ષ થશે જ નહીં તો એમને કઈ રીતે એ ગ્રેજ્યુટીનો બેનિફિટ મળશે? 50 માણસ હશે તો જ તમારે લાઇસન્સ લેવાનું છે, પછી લાઇસન્સ લેવાની જરૂર નથી. પહેલાં 20 માણસ ઉપર લાઇસન્સ લેવાનું હતું, તો હવે જો લાઇસન્સ જ ન લેવાનું હોય તો એને કામદારનું નિયમોનું પાલન કઈ રીતે કરાવશે? 100 માણસ સુધી રિટ્રેચમેન્ટ બેનિફિટ ના તમામ બેનિફિટ આપવા એવું ગવર્મેન્ટ તરફથી નિયમ હતા. સરકારે અચાનક જાહેર કર્યું કે હવે 300 માણસ હશે તો જ રિટ્રેચમેન્ટ બેનિફિટ મળશે, તો તમને રિટ્રેચમેન્ટ બેનિફિટ બી મળવાના નથી. અને આમાં 90% ઇન્ડસ્ટ્રીઝ, આજે એટલું બધું ઓટોમેશન છે કે 300થી વધારે કામદાર બધું ઘણી બધી 90% ઇન્ડસ્ટ્રીઝમાં નથી. તો આવી પરિસ્થિતિમાં તમામ લીડરો બધા જ જે કહેવાય કે લેબર લોઝમાં કોઈ રિટ્રેચમેન્ટ બેનિફિટ બી નહીં મળે. આ રીતે તમામ જે કહેવાય કે એન્ટી લેબર આ કોડ છે એનો વિરોધ કરવા માટે આજે અમે સડનલી 26 તારીખે નક્કી કરી તમામ સેન્ટ્રલ ટ્રેડ યુનિયને, અને આજે એના સંદર્ભમાં અમે આંદોલન રાખ્યું છે. આંદોલન પૂરું થયા પછી 3 વાગે અમે કલેક્ટરને મેમોરેન્ડમ આપીશું. એ મેમોરેન્ડમની અંદર આની જેટલી બી ડાર્ક સાઇડ છે એ મેન્શન કરી અને કલેક્ટરને આપવાનું કામ કર્યું.